જામનગરમાં આવેલી દેશભરમાં પ્રસિદ્ધ બાલાચડીની સૈનિક સ્કૂલમાં શિક્ષણ જગતને શર્મસાર કરતી ઘટના સામે આવી છે. સૈનિક સ્કૂલમાં અભ્યાસ કરતા બે વિદ્યાર્થીઓને તેમના બેન્ડ માસ્ટર દ્વારા શારીરિક અડપલા કરવાની ઘટના પ્રકાશમાં આવતા ખળભળાટ મચી ગયો છે. બેન્ડ માસ્ટર પવનકુમાર ડાંગીએ દસથી બાર વર્ષની ઉંમરના બે વિદ્યાર્થીઓને શારીરિક અડપલા કર્યા હતા અને કોઈને જાણ કરે તો માર મારવાની ધમકી પણ આપી હતી.
આશરે બાર વર્ષની ઉંમરના બાળકો સાથે ત્યાંના જ સ્કૂલના જ બેન્ડના ટીચર પવનકુમાર જગદીશભાઈ ડાંગી નાઓએ બંને બાળકો સાથે અલગ અલગ પ્રકારના ગુપ્ત ભાગે અડપલા કરેલાની હકીકત જણાયેલ હોય, જે અનુસંધાને જોડિયા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપતા એ ફરિયાદ દાખલ કરી હાલ જોડિયા પીએસઆઈ દ્વારા તપાસ ચાલુ કરેલ છે.